તો મિત્રો, આપણે ઓલપણા ગયા હતા બેટામાંથી, વીડિયો બનાવવા નથી તો આપણે અહીંયાથી જવા આવું બધું લાવ્યા. એને કહેવાય તળિયો. આ છે ઘીવા. આપણે કેટલા બધા ઘીવા છે આ બજારમાં આપણે એક ડારો ટાપુ દેખાય ને ત્યાં જવાનું છે. તો ઓલું ટાપુ દેખાય ને ત્યાં ઘીવા વીણવા જવાનું છે. ઘીવા એટલે બાવા. બરોબર, બધું કમ્પ્લીટ થઈ ગયું, મંડવાઈ ગયું. હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? હું આશા કરું છું તમે બધા મજામાં છો. અને આજે આપણે પાછા સાત મંડપ આવ્યા હતા. એક માછલું પડ્યું એ દેખાડો તમને. અને આપણે ઘીવા વીણવા જઈએ ટાપુ ઉપર ઓકે. તો ચાલો વીડિયો શરૂ કરીને તમને આપણે બતાવીને દેખાડો તમને કેવી રીતના ઘીવા વીણવું બધું. ટાપુ દેખાય ત્યાં છે, દરિયાની વચ્ચે વચ્ચે એટલે બધી કોર પાણી છે ને અત્યારે ટાપુ ઓરાઈ ગયું. ત્યાં જઈએ આપણે. માછલું પડ્યું એ પણ તમને દેખાડો ને આપણે અહીં શું વીણવાનું છે ને આડી હું પકડીએ અહીંયા ના જઈને ખબર પડે. હવે આપણે ઓળખીમાં ધંધો કરવાનો છે, કારણ કે આપણે કલાક ડાંગર પીડ્યો હતો અને આજે એક નાની કેવી છે શેરમું પીડ્યું ડારો. હવે કાલ શું પડે એ વીડિયો બનાવ્યું એટલે દેખાડીશ. તો અત્યારે આપણે આવી ગયા ટાપુ ઉપર. ઝાર જવું દેખાય, પેલા બોયા દેખાય છે ને, ભરપૂર બોયા દેખાય ને એ આપણા ઝારું છે. તો મિત્રો, આપણે પૂગી ગયા ટાપુ ઉપર. કે આ ટાપુમાં જ વીણવાનું છે કે
આમાં જોઈ લે, આમાં છે કે તો ભલે જાવો.
ત્યાં જોઈએ અહીંયા હોય જ ને.
આમાં નહીં હોય. ચંપલ ભરીને જોઈ.
આપણે ઓળખી પૂગી ગયા ટાપુ ઉપર. તો મિત્રો, આપણે ઓલપણા ગયા હતા બેટામાંથી, વીડિયો બનાવવા નથી તો આપણે અહીંયાથી જવા આવું બધું લાવ્યા. એને કહેવાય તળિયો. આ છે ઘીવા. આપણે કેટલા બધા ઘીવા છે આ બજારમાં આપણે એક ડારો. આ છે આપણો ડારો પડ્યો છે શરૂ છે. તો આપણે આજે બીજું તો કંઈ છે નહીં, પાણી ઉરે એટલે આપણે જવાનું છે ઘેર.